તાણી છે બેલી મારા ઉગતા રે લોલ. હા ફૂલીભાઈ, હા હા, તમારી મોજ. એવી કેમ કરી કરા ભેળા મારા નંદવાળા રે લોલ. જહો. એવા બેલીમાં બેઠા રે બેલી મારો જેઠજી રે લોલ. હા મોજ. એવી કેમ કરી કરા બેડા મારા નંદવાળા રે લોલ. એ પાણી જ્યાં રે પેલી અમે સરોવરે રે લોલ. એ હા ફૂલીભાઈ, હા. ગળો છે, ગળો છે ગોળ ને મીઠી છે હાકર. ગળો છે, ગળો છે ગોળ ને મીઠી છે હાકર. હે મને વાલો છે ભાલો દ્વારકાનો રાજા, મને વાલો છે ભાલો કેડિયાનો રાજા. હા મોજ, હા. જય ઠાકોર.
લે, હા, લે લે, એ લે લે લે. હે ભાઈ, હા, તે મને ઓળખી?
હા. હા.
ક્યાં ભાળકી?
એટલે નાળા પાણી કાચમાં બાબો.
ક્યાં ભાળકી?
ઓલા એ ફૂલે.
અરે ભાઈ, પુલ ઉપર હું નહોતી.
તો?
હું પુલની હેઠ આવી જતી ભાઈ.
લે લે.
કાખમાં
બાબો હતો.
બાબો નતો, ગોદડા ગાભો હતો ભાઈ.
લે લે લે.
હા.
મને એમ કહ્યું કે બાબો.
હશે.
હા, અને ગોદડું ફાટલું છે ને પગનું આમ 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 થતું.
હા, હે બેને, આ તારા મુખના દર્શન તો કરાય એકદમ.
હા, અરે રે,
ઓહો બાપ લ્યા. હે બેને, હા, તારા મુનશી કેમ છે?
હા, એ બાઈ મૂછું હોય હોય, એ બાઈ મૂછું હોય, તને ખબર?
એટલે પણ ન હોય, એમ જ ના પાડે, ન હોય. ના રે ના.
કોઈ બાપ માથે ઉતરે, કોઈ મા માથે ઉતરે.
હા,
હું મારા બાપ માથે ઉતરી એમાં મૂછ્યું છે.
અરે અરે બાપ રે, કરો વાત લ્યો.
અરે બાઈ, માનના ફૂલી, માનના ફૂલી, મારા ધણીના ફૂલો અને મારા હારના દૂલો અને મારી માટી ભેગા લાગુ માટી.
ફૂલે. હા, લાલે
હા
આખી એક રાશિમાં
બાઈ, મારી માથે દુઃખના વાદળા પડ્યા. બાઈ, મારી માથે મોટા મોટું દખ પડ્યું.
કેવા હોય?
ભારે કરી,
મારે નાનપણમાં રૂપાળો રંડાપો થયો બાઈ.
લાલે નહીં આ.
હા, નાનપણમાં રૂપાળો રંડાપો થયો.
હા, લે
ધણી ગયો, ધણી ગુજરી ગયો. ભાઈ, માણસ જીવાય મરી જવાય.
નો જેવાય, ગળાપો ખાઈ જવાય, મરી જવાય, ગળાપો ખાઈ જવાય.
મરવા હાટું ગાડીના પાટે હુઈ ગઈ.
લે.
ખબરની હુઈતી અને રોંઢો થયો, ગાડી નું આવી.
હા
મને ભૂખ લાગી, ખાવા કે ન ભાઈ, ગાડી હોય ગઈ ભાઈ.
હા, તો ખાવા હું કઈ મરવું તું
એટલે ધરણ ખાઈ ધરણ મેળવી નહીં.
તો તારે મરવાની ગણતરી નથી.
તારે મરવાની તાણે જ
અને પછી બાઈ કાંઈક મને ગામે સમજાવી, કાંઈક મને ઘરના સમજાવી.
હા હા,
હા, એમ કરી અને બાઈ મેં બીજું ઘર કર્યું, બીજું ઘર કર્યું.
લે લે લે, બીજું ઘર કર્યું પાછું.
અને એ મારા ધણી બીજું ઘર કર્યું ને,
હા
હા,
એ મારા ધણી દૂધનો ધંધો કરે, દૂધનો.
લે લે, દૂધ નો.
હા, મોટું જબરું બુલેટ રાખે, બે કેન આ બાજુ, બે કેન આ બાજુ, અને દૂધ દેવા જાય. ક્યાં જાય?
ભાવનગર.
ભાવનગરમાં જાય. મેં કીધું ક્યાં તો મને લઈ જાઓ, ફરવા લઈ જાઓ. અને પછી મને કે ત્યારે આવવું હોય તો આ બેસી જા.
લે લે.
એ દૂધના કેન ભરીને આમ કીક મારી અને વાહે બેઠી અને મેં વાહમાં ફેરો રેવર દીધું અને ઈ બુલેટ ફગાયું, અને ઈ બુલેટ ફગાયું.
હા, લે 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 લે
ઈ બુલેટ હાંકતા ને આપણા મરે અમે ઝીણા ઝીણા દાંત કાઢતા જાય.
લે.
અને મને કે ફોન કાઢ.
હા
ઉપલા ગુંજામાંથી ફોન કાઢ્યો.
હા,
મને કે બે માણાની સેલ્ફી લઈ.
લે લે.
અને સારું ગાડીએ સેલ્ફી લેવા ગઈ. મેં કીધું હામું તો જોવો.
હા
ઈ હામું જોવા ગયા અને ખૂંટિયા ગાડી ફટકાડી.
હા, લે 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 લે,
ખૂંટિયા. ઈ મારા ધણી આમ પડ્યા, હું આમ પડી, ઈ ન્યા ન્યા મરી ગયા અને ફરી રંડી ભાઈ.
તો ન જીવે હો.
જ્યારે મારે મોઢું જોવું હોય, ફોન આમ કરું ને તો અડધો ફૂટ્યો, બે કેમ જ દેખાય.
હા,
એ તો ક્યાંય દેખાય જ નહીં.
તો તારે બેન જીવાય નહીં હો.
અને અહીંયા બધા જો કે ગોહિલ દરબાર બેઠા એટલે મારી મર્યાદામાં હું બોલી શકું, પણ તમે શું કરો છો?
પાણી પાણી ભરી હો.
તે પાણી ભરો, મારે હજી તો શિવના મંદિરે જવું છે.
મેં બેન તો હાથ માણસ હોય તો એનું ઊંચું.
એટલે હા હા, એ મરવાનો પ્લાન તું દેખાય,
હા, લે
એ મરવાનો પ્લાન તું દેખાય. હાથને માળે આમ જો, હા, 10 માળની બિલ્ડિંગ એ મરવા હાટું હું સડી અને 10 માળની બિલ્ડિંગ એ હું પડી.
હા લે હા, તો ઓલા મરી ગયા છે ને એટલે જી તો
હું ન મરી, પેલા મજૂર કામ કરતા ને દબાઈને મરી ગયા.
લે હાલે લે, તું ખખડીને ભાગી.
હું ખાઈ કરીને હાલતી હતી.
લે હાલે, ક્યાં મારી હાલ તો.
ક્યાં મારી?
હા,
એ પાદરની પનીહારી હું તો કરી જોને એના તો.
એવા તોયા રે નાગરને કોણ છે રાજની?
નાગરીનું દ્વારકા છે નામ જો.
એવો રાજા રે કરે છે રણછોડ રાજની.
હા, નગરીનું નામ દ્વારકા છે અને રણછોડરાજ કહે છે એમને. અરે હા મારી બેન, તમે પાણી ભરીને તમારા ઘેર જાઓ. તમારી સાસુ.